અરે આ મારું તો ગામનો સુધારો તો બહુ થઈ ગયો હે. આ નાનો હતો તો મને કાઢી મેલ્યો તો આ ઘણા વર્ષે આવ્યો, મારું તો ગામ તો બહુ સારું થઈ ગયું હો. સરપંચ સારો લાગે ગામનો. એટલે આ મારું બેટું આ બોર, ટ્રેક્ટર, આ જમીનનું બધું આને શું કર્યું છે? મારે ગામમાં ઘરે જઈને ખબર પડે. ઘરે જઈને હું પૂછું પછી મને ખબર પડશે મને શું કર્યું બધાને. એટલે આ મારું બેટું આ તો બે રસ્તા આયા. હવે આ રસ્તે જાઉં કે આ રસ્તે? હું તો ભૂલી ગયો હું, બહુ ટાઈમે આવ્યો એટલે હવે કોકને પૂછવું પડશે મારે. હેડો. એટલે આ છોકરો બેઠો, મને પૂછવા દે. એ છોકરા, બાલાજીનું ઘર ક્યાં આવ્યું?
બોલો. પણ તમે શું મજાક કરો છો? તમે તમારું કોલેજ નહીં જોયું?
એટલે આ ભૂલી ગયો લાગે હું.
આ મકા આવ્યું હે?
ઓમ આવ્યું?
ઓવે.
હાડો એ બાજુ જઉં તમે. એટલે આ છોકરો બેઠો એને પૂછવા દે. એટલે બાલાજી ઘર ક્યાં આવ્યું?
હવે કાકા તમે શું મજાક કરો છો?
એટલે આ હારું મારા મગજ ઠેકાણે નહીં.
ઓમથી જતા રહો, આપણે આ વરંગડ્યું ને એને જતા રહો.
હા હારું હું જઉં હો. એ વડીલ ઉભા રહો.
તમને ના નહીં પાડી પૂરો, તમારે મારું નામ નહીં લેવાનું. તમને ના તો પાડી હે, તમારે મારું નામ નહીં લેવાનું. તમે પીલ ફીર શું કર્યું તું? પૈસા નતા આલ્યા, મને ખબર હે.
એટલે આ મારું બેટું આ નક્કી વિરોધી લાગે એનો. મારે પેલા એને પાછો બોલાવવો પડશે. એ વડીલ, એ વડીલ, આવો આવો.
એટલે આ પૂરો તમને કેટલી વાર કહેવાનું કે તમારે મારું નામ નહીં લેવાનું?
તો મારે તમને એક વાત કહેવી.
શું કહેવું કહો?
એટલે આ હું ઘણા વર્ષે આવ્યો હું અને મારું નામ બાલાજી, પેલાનું નામ બાલાજી છે.
ચમ ઘણા વર્ષે નક્કી આપણે નાનપણમાંથી બહાર કાઢી દીધો એ જ ભય લાગે હે લાગે. હા, વાપરવા દે, પૂરી વાત તો વાપરવા દે. હા બોલો, શું હતું?
હું નાનો હતો ને તો એમાં કાઢી મેલ્યો હતો અમારા ભાઈએ.
કને
અને અત્યારે હવે શું કરતો એ મને ખબર નહીં, તમને ખબર હશે વડીલ.
એવું એમ? વાત તો નહીં સાચી હે. એવું એમ?
એવું હોય?
હા તો હેડો તો બાલાજી, હારું મારું ઘર હેડો.
હા, આવી તમારે કરે ને?
હવે એકન રહેજો, પછી તમને બધી સાચી વાત કરું હું.
હા હેડો તમે. હા હા, પછી એમાં સાચી વાત કરો હો.
હા બાલાજી હેડો બેહો, પછી તમને શાંતિથી વાત કરું, બરોબર?
હા હા હા, પાણી બોણી પીએ હો.
હા એ આપણું ઘર ખોલો.
ખોલો ઘર.
બાલાજી શું ઘરે કહો?
ઘર તો જો બનાવ્યો હો મારું બેટું.
બેહો બાલાજી, પોણી બોણી લેતો તમારા.
હા બેસી હો.
બેહો. હા
હા લાવો પાણી બોણી લાવો.
લો.
પૂરો નેના હતા અને તમારે બહુ ખોટું કર્યું ને હો.
આમાં હારે બહુ ખોટું કર્યું.
બહુ ખોટું કર્યું. ના ના કરે યાર,
હવે શું કરું તો?
વાત સાચી છે.
આ મોટો ભાઈ હતો એટલે આપણે તો માન્ય તો રાખવી પડે.
એકવાર મારી હારે એમને એવું કર્યું હતું, મારે એને પૈસા આલ્યા હતા, તે હું માગવા ગયો ને તો શું કીધું ખબર હે?
તે હા, શું કીધું?
મારા જોડે હે જ નહીં, કાલ આવજો કે. પછી બીજા દિવસે જોડે શું કીધું ખબર કે કાલ આવજો એમ કરીને ધક્કા ખવડાવે હે.
હા, તેવું ચમ કે?
વાપરો ને પછી શું બોલો ચોખ્ખું નહીં આપવા કે તારી થાય કરી લે કે.
હા,
એટલે મારે એને હવે બનતું નહીં.
તો તમે આવો કોક કરો મારો રસ્તો.
હા તે રસ્તો તો હે મારી જોડે, બરોબર. હવે એનું કરો.
હા હા, ઓ
હવે તમે આયા ને એને બીજું કોઈ નહીં, હવે એના જોડે તમારે બોર, જમીન, ટ્રેક્ટર આ બધું નહીં એકલા ના આવી ગયું, એટલે હવે એ કોઈ ગોઠતો નહીં.
એને એકલા ના આવી ગયું. ના, નહીં કરતો.
એટલે હવે મૂકો ને તમે આઈડિયા વાપરો.
હા, તો એ આજે વાપરી આડો ભાઈ.
હા ઓયો કહું,
હા, બોલો. હા, બરોબર, એ રીત એ રીત હા, એ રીત કરો તો જ મેળ આવશે ભાઈનો.
બરોબર. હવે એ જ કરવું પડશે. હા હા, હવે ખાવા બાવાનું બનાવી દે ને ખાઈ બેને શાંતિને આપણે એ કરીએ, બરોબર.
હો, હા, ખાઈ બેન શાંતિ ભાઈ વાત. હા, એ કર્યો.
હા
એ
લે તંભા, એ તંભા, તંભા,
આવો, કોણ હે? આવો. અલે લાલભાઈ તમે?
લે આ પાવડો હલો ને.
હા બેહો હાલું.
લે અમને ત્યાં હોય લઈને બિહાર, અમને ખબર તો હે કે આપણે બધે વિરોધ હે.
જો જો હું કહેતો હતો હે,
વાત સાચી નહીં હારી હો ભાઈ. આ બધે વિરોધ કરીને બેસી ગયો મારો.
બધે હવે ને પૈસાનો પાવર આવી ગયો હે ને.
પાવર આવી ગયો હે.
હોય બેહો બેહો, તમને વાત કરું આખી.
બોલો બોલો.
આ બાલાજી નહીં, એમના ભાઈ પેલા નેના નેનપણમાં કાઢી મૂક્યા હતા ને, બાલાજી હે.
ના હો હો, એવું હે એમ?
હોવે. હવે હવે એક જ થાય, એને એ ભાઈને ટ્રેક્ટર, બોર, જમીન આ બધું એકલો લઈને બી આવી ગયો ને, અને એનો પાવર આવી ગયો હે. એને મારા સામો વિરોધ કર્યો, તમારા સામો વિરોધ કર્યો, નેનપણમાં આ ભાઈને કાઢી મૂક્યો.
નો
હવે મૂકો ને એવું કરવું પડશે આપણે, તમારે મારો સાથ આપવો પડશે,
તો સાથ તો આપણે આપશું, એનો પાવર તો ઉતારવો પડશે.
પાવર તો ઉતારવો પડશે, ના ચાલે આવું.
પાવર તો એનો ઉતારવો જ પડશે.
કોઈ ગોઠતોય નહીં હવે તો લો.
અડા નહીં હાલતો કોઈ નહીં જો.
હા તો એને હમણાં રહો તા. હવે શું કરવાનું ખબર હે?
હા બોલો.
મેં કહી તો દીધું હમણાં બધું, એટલે હવે એ જ કરવું પડશે આપણે.
હા, કોઈક આઈડિયા વાપરો.
આઈડિયામાં કહું તમને શું કહો, બરોબર હે ને?
બરાબર હે, ઓકે ઓકે, બરાબર હે.
એ જ કરવું પડશે. હા તો થઈ જતા ને તૈયાર. ચાલો
એ હારું ચલો.
કાલ તો હારું બહાર જવાનું હોય, ટ્રેક્ટર લઈને સાફ કરવું પડશે. છોકરા તો જો છે કે આગળ હવે ગામમાં જો ખબર નહીં. લાવ ટ્રેક્ટર હું તો સાફ કરી દઉં. ટ્રેક્ટર સારું સાફ કરવું પડશે. ચલો, ડાઘા થોડા પણ આ તો ધોયેલું હોય એટલે આ ટ્રેક્ટર બેરે નહીં, ધોયા નહીં, એટલે મને તો અહીંયા જ જવા દે. હવે ટ્રેક્ટર સાફ કર્યું પણ હવે આરું સાફ કરવું પડશે ફટાફટ. આ છોકરો આવતો નહીં, શીખી જાય ને તો સારું, પણ હવે અંદર છોકરો ઓય કે તને સાફ તો મારે કરવું જ પડશે ને.
કાકા શું કરો તમે?
હા, આ ટ્રેક્ટર સાફ કરવું,
ચમ
આ બોર્ડ ટ્રેક્ટર બધું હવે હું એકલો શું કરું? અંપારી એક તો નહીં. હવે તું થોડું જવાબદારી તારા માથે લે ને, થોડું શીખ આ બધું.
તો કાકા કાના માટે ભેગું કરો તમે?
છોકરા તારા માટે કરું, એકને એક તું છોકરો એટલે કોના માટે કરું કે બીજો તો હે નહીં.
મને ટ્રેક્ટર મને ક્યાં આવડે તે હું શીખું?
એ તો શીખવું પડે બેટા.
તે હું શીખી ચાલો ગમે ત્યારે હું કાલ શીખી જઈશ.
તો સારું શીખી જવાનું. હવે આ બધું જવાબદારી આમાં તારે લેવી પડે થોડી ઘણી. હું એકલો કંટાળી જઉં પછી શું કરું કે?
સારું હો, કાલ શીખી જઈશ.
હો હા હા શું કીધું? હવે કાલે ધ્યાન આપવાનું થોડું. હો પા ઓ પાહો આવું ગમો બમો નહીં જવાનું, થોડું મગજ
સારું હેડો. ભાઈ તો ગોમમાં કોમ હતું એટલે ગયો હતો.
ના. પણ છોકરા ફેરું શું કરે? આપણે આટલું બધું હોય ને આપણે શું જુએ? બોર ટ્રેક્ટર હજુ આટલું બધું હજુ બીજું ફેરું કરવાનું હોય.
હા
એટલે પણ અમારું ઘર તો બતાવો અમને.
એવું કરું હું?
હા,
હા તો હેડો તો તમે અંધારું થઈ ગયું, હવે બારે જઈને ઊંઘે એટલે તમારા ભાઈએ બતાડી દઉં.
ઘણા વર્ષો થઈ ગયા મેં જોયું નહીં, એટલે અમારા ભાઈને ઘર બે બતાવી દો.
હા તે ઘરે બતાડી દઉં અને જે પેલો છોકરો હતો ને એ બતાડી દઉં તમને, ટ્રેક્ટર બેક્ટર તમને બધું બતાડી દઉં, બરોબર?
હા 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 મને એ બતાવો હો.
હા હેડો તો તમે ઊંઘી જ ગયો છે કારણ કે
હા હા
હેડો એમના ઘરે જતા આઈએ.
એનો. હા હા હેડો હેડો તો આજ જતા એનો પાઠ ભણાવીએ, બરોબર?
હેડો ઘરે જતા આવીએ. હા હેડો જતા આવીએ.
હેડો એમના ઘરે જતા આઈએ.
પહેલા તમને બતાડી દઉં.
હા હા
એટલે છોકરા આપણે બહાર તો ઊંઘવું પડશે ને. આટલું બધું ટ્રેક્ટર હે અને આ કલ્ટ્યું હોય, હલર હે અને ટોલા હોય ને કોઈ વળી ચોરી કરીને જતા રહે અને ડીઝલ ઘટી જાય એટલે બટા તને.
હા તે તો કાકા ધ્યાન તો ધ્યાન તો રાખવું જ પડશે.
અને હવે સુધરી જવાનું. આપણું આટલું બધું હોય અને આપણે બધા રોજ રહ્યા ને ઊંઘવું જ પડે.
હારું હું ખાટું કાઢ દઉં.
ઉધાર દે.
તમે આખા જતા રહો, બહાર જતા રહો. લાવ ગોદડું લાવજો.
લો છોકરા ગોદડું પોથર હમું પોથર જો.
પણ કાકા ગોદરું તૂટેલું આટલા પૈસા તો નવું નહીં લાવતા તમે.
એ છોકરા તને ના ખબર એટલે બધું તો આટલું બધું પેરું કર્યું હોય, નકર હમણાં પેરું થોત.
આ તૂટી ગયેલું જો કેટલું તૂટેલું હોય.
એલો આ બરાબર હે, આ ઓમાં ઊંખારી આવે.
મને કશું ઊંઘાતી નહીં, હું તો હરગાઈ દઈશ કાલ.
આ છોકરા હમું કર થોડું હારી હારી જો.
કાલ તો હરગાઈ દઈશ ગોદરું હું.
ના છોકરા એવું જોજો, હમણાં તો શીખમણ તને હારી આલું છે, હું ગોડા જેવું કરવું પડે. આપણે એવું ના કરાય.
હા હું જોડો.
અને હવે ગોટ પણ છોડ. હવે હવે પરણે એવડો થયો, હવે લાલ પના છોકરા કરતા નહીં રાખવાનું, જેમ કે નહીં હારા જે રખડતા હોય ને જેનો નોમ લઈને આવે.
સારું.
આમ પેલા તંપાર્યા ને એમને છોકરો બે વિચિત્ર રહે આખા ગામમાં, એમની રાડ હોય અને તારે એમને નહીં રહેવાનું હોય.
હમ એ સાચી હતો કાકા, મારું જ નો માલા હોય.
ન મળે ને એટલે તારું નોમ આવે ને બાર બાર જાય ને તને ખોઈ નાખશે ઝઘડામાં.
હમ સાચી વાત.
એટલે તો અને આટલું બધું ટ્રેક્ટરના બે ટ્રેક્ટરના ત્રીજું આ કટરના બધું આપણું હોય, તારા ઉલેબ નહીં વસાયું બોર ને બોર બધું.
હાલે હું નહીં જમ્યું હોય. સારું.
એટલે આ ના કરો એ તારું જ છે ને, છે બીજાનું તું એક ને એક છોકરો હોય. છોકરા અમુક ખેતરમાં થાચીને આવ્યો, મને આવે ઊંઘ, બરાબર? એટલે હું ઊંઘું પણ એટલે આટલું બધું હોય એટલે તું જાગી રહેજે ઘડી ઘડી.
હમ
અત્યારે તો કોઈ નક્કી નહીં, કોઈ ડીઝલ કાઢી જાય, કોઈ વળી કોઈ વસ્તુ લઈને જતા રહે અત્યારના જમાનામાં.
પણ કાકા મને બીક લાગે, હું શું કરું હુઈ રહું?
પણ છોકરા તો થોડું થોડું ઓછું કરે, તું થોડું ઉઘેડવાની.
હું તો કશું જાગી રહ્યા નહીં.
તો હવે મને ઊંઘા હતા તું જાગી રહેજે હો, ભૂલતો ના કીધું એ શીખમણ લેજે મારી હો.
સારું
અને ઊંઘું હવે હાસ હાચી ના વાત તો ઊંઘવા દે.
હુઈ જતા. મારા કાકા કીધું કે જાગી રહેજે અને આ ચેવા ઊંઘ્યા લોબા હાઈડી થઈને, મને હુઈ જવા દે ને.
વાલાજી, આ તમારો ભાઈ જો ને, બધાના જુદી ખેતર તો આવ્યો ભૂડો.
હા બોલો. હા પણ તમે એને છેતરી નાખો ને મારું કોક કરો ને.
હા, હવે એ જ કરવાનું. તમે જુઓ, તમે ઘડીક કાંઠા થયા, ઘડીક જીવ ના બારતા તમારા ભાઈ ઉપર, બરોબર?
હવે જીવ તો મને નહીં આવે, કેમ કે મને નાનપણ બહાર કાઢેલો હોય.
એવું હે?
હોવે.
બહુ ક્ષેત્ર હે વસ્તી.
આ તો તમને બતાડું, જુઓ તાણ. હવે ઘડીક રે ને બાલાજી, આ તમારા ભાઈ અને આ પેલો છોકરો,
હા એટલે મારા જેવો જ છે.
આ તમારે જેવો જ હોય ને બુડો.
આમ તો છોકરો એમનો બહુ મોટો થઈ ગયો હોય.
હા, એ બહુ મોટો થઈ ગયો છે, જુઓ.
આમ તો તમે પેલું કેપ્ટન ને બધું કહેતા હતા ક્યાં?
એ ટ્રેક્ટરે બતાડું, તમે જોઈ લો પેલા બેનો
હા એ તો જોયો અદ્દલ મારા જેવો જ છે.
ચિયો ખાઈ ખાઈને ચિયો થયો કેજો.
જેવો થયો અને હું પાત્રો પાત્રો થઈ ગયો હું.
હા તો પછી હોવે
હે તો આ તો એવું કર્યું કેમ તા?
હોવે
તો હવે ક્યાંક મને બતાવો.
ટ્રેક્ટર તમને બતાડું રો.
એટલે આ ઓને તમે પૂછ્યું તું?
એવું?
હા પેલા દુકાને
હા, તે આ તો આખો દાડી રખડતો હોય.
તો ઓને મને કીધું તું કે કાકા તમે તમે ભૂલી જાવ એમ કીધું તું.
એવું તો તમને કાકા સમજ્યો હશે, તમે બે એક જેવા ભઈ લાગો ને એટલે.
હા બે એક જેવા એટલે હો, વાત તમારી સાચી છે.
હોવે તેમાં હોવે હેડો, એમનું ટ્રેક્ટર ને એવું બતાડવું હોય તમને.
હા
આ રહ્યું જુઓ, આ રહ્યું ટ્રેક્ટર એમનું.
એટલે ક્યાંક તો જબર સુડાય પાવર સ્ટીરિંગ હે.
આ ત્રણસો અડસઠ હે
આ ત્રણસો
ત્રણસો અડસઠ હે ભાવ.
આઈસર, અને હજુ બીજા બે આઈસર હે પા.
અડસઠ હે આઈસર હે મારું બેટું. હે તો
હોવે.
હોવે હેડો, તમને એ બતાડું.
જબર વસાય તો આ તો એકલા એકલા પેલું કરે કેમ તો?
હેડો બતાડું, જુઓ. હેડો, પૂરું કેટલું ભેરું કર્યું એમને તો.
ચાલો બતાવીએ. બહુ ભેગું કર્યું એમને.
આ જો આ આ નવું સ્પેશિયલ લાયા
આ થેસર હમણાં નવું લાયા જો,
એટલે એ થેસર તો નવું છોડાયું હે.
હમણાં. હા
હમણાં લાયા.
જબર ક્યાં અમને જબર વસાયું તો મને ચમ આ દુઃખ પાડે હે?
તો પછી એ જુઓ ને તાર. હોવે
આ તમે જ્યાં પછી બધું નવું નવું વસાવ્યું એમને.
જબર વસાયું હે.
પેલો એકલો જમીન જેટલી ત્રણ ત્રણ ટ્રેક્ટર ના બધું બધાનો બુચ્ચ જ મારે અમને.
એટલે દેવ તો નહીં કર્યું ને?
હવે એ ખબર નહીં હો,
તો તમારી બૂચ મારી એટલે દેવ કર્યું તો જ બૂચ મારી હોય ને.
દેવાની તો ખબર નહીં અમને.
એ વાત સાચી, પણ એ તો વસૂલ કરી દેવાનું.
વાત સાચી તો
તમે જુઓ ખાલી.
એ તો તમારે કરવાનું બધું.
હોવે પછી જુઓ, આ જુઓ,
આ કટર,
એટલે
આ જુઓ,
આ
આ
આ કટર લાવ્યો,
રોટાવેટર, આ રોટાવેટર,
કટર ને બીજું
આ બીજું ટ્રેક્ટર
આ ટ્રેક્ટર આ હમણાં
ટ્રેક્ટર ને
ત્રણસો અડસઠ,
નવું લીધું.
આ એ ત્રણસો અડસઠ જ છે.
આ એ નવું લીધું.
આ નવું લીધું.
અને પછી જુઓ આ બાજુ આવો,
તો તો જબર
આ બાજુમાં આવજો.
જુઓ
લાયા હે.
આ ત્રીજું ટ્રેક્ટર, આ એ નવું લીધું કહું.
આ ત્રીજું ટ્રેક્ટર જો, આ એ નવું લીધું.
એટલે આ એ નવું હે, ટોળું નવું લાયા હે, બધું નવું જ લાયા હે કેમ તો?
ત્રણ ત્રણ ટ્રેક્ટર હે. પણ હું શું કહું, ભલે યાર ગમે એટલું નવું લાવે બરોબર, પણ આજ
હા
અમને
તો ઠીક હે, રાતે કશું નહીં કરવું, પણ કાલ વાત.
પણ મારું કોઈ કરી આલજો આમાં.
આ કીધું કાલ ચોક્કસ, કાલ એમને જુઓ તમે, એમને હરખી રીતે ઊંઘે એવા ને ખાય એવા નહીં રાખવાના, બરોબર?
હા હા તો બરાબર.
હા તો હેડો તા, કાલ વાત તા.
હા હા હેડો કાલ વાત હેડો.